લાય મારા નાથને પેલા ઈ પૂછી લઉં.
હવે બંધ કરી ચાલુ કર પાછું.
મારો લાડીલો પ્રેમીલો ભગત એક પથ્થરની મૂર્તિ સામે આજીજી કાલાવાલા કરતો હતો. એ ભગતને ખબર નહોતી કે પથ્થરની મૂર્તિ કદાપી લાડુ ન જમે, પણ તોય ભક્તરાજને સંતોષ ના વળ્યો. એના હાથમાં જળની જારે ભરેલી હતી, એ જાળીનો ઘા એ મૂર્તિ પર કર્યો. પણ હા ભક્તરાજ, જ્યારે એ જાળીનો ઘા તમે મૂર્તિ પર કર્યો ત્યારે મેં અંતરિક્ષ રૂપે મૂર્તિની અંદર મારો પ્રાણ પૂર્યો તો ભક્તરાજ.
હા મારા નાથ, એ લાડુ મારનાર અને ઝારી મારનાર પાપી હું હતો, મને ક્ષમા કરો.
અરે હા ભક્તરાજ, ભક્તો માટે તો સદાય ગુના માફ હોય છે ભક્તરાજ, પણ આજ મને એક વાતનો ખ્યાલ નો આવ્યો હે ભક્તરાજ. સાત સમુદ્ર પાર કરી મારી પાસે આવવાનું કઈક કારણ તો હશે ને?
વાહ મારા નાથ વાહ, આપ તો અંતર્યામી સૌ બધું જાણો છતાં મને શા માટે પૂછો છો?
અરે એક ભગતના મુખે સાંભળવા માંગુ છું ભક્તરાજ.
હા પ્રભુ, તમે મને દેવામાં કાંઈ બાકી રાખ્યું નથી, પરંતુ હું એક મારા સવારથ માટે અને એક પરમારથ માટે આ કષ્ટી ભોગવું છું.
અરે હા ભક્તરાજ, એવું તે તમારું સ્વારથ કયું અને પરમારથની મને વિગતવાર જાણ કરો.
મારું સવારથ, મારા પોકરણગઢની પ્રજા ડગલે ને પગલે મને મેણા બોલે. મારી પ્રજા, મારી રયત મારું મુખ જોવા પણ રાજી નથી. આપના ઘરે ક્યાં તાણ હતી મારા નાથ? શેર માટીની ખોટ છે, હું વાંજ્યો છું, આ મારું સવારથ.
અરે હા ભક્તરાજ, તમે વાંજ્યા છો એમ? અરે હા ભક્તરાજ, હું તમને અમર ડાલી એક પુષ્પ આપું, તમારા વાંજ્યા મેણા ભાંગું. આજથી તમને કોઈ વાંજ્યા નહીં કહે. અમર ડાલીના એક પુષ્પ આપ્યા,
અમર ડાલીના એક પુષ્પ
સેવા કરો નરને ના. અમર ડાલીના એક પુષ્પ આપ્યા,
એની કરજો નવ નવ માસ. અમર ડાલીના પેલા પુષ્પ
વાંજિયા મેણા ભાગ્યા. અમર ડાલીના એક પુષ્પ આપ્યા.
વાંજિયા મેણા રે ભાગ્યા. અમર ડાલીના એવા પુષ્પ.
અરે હા ભક્તરાજ, હજી આપનું મુખ કેમ અદેખું જણાય છે હે?
હા પ્રભુ, આ પુષ્પથી મારું સવારથ ભાંગે, મારું વાંજિયા મેણું ટળે, પરંતુ મારું પરમારથ તો હજી બાકી રહ્યું ને મારા નાથ.
તો તમારું પરમારથની મને વિગતવાર જાણ કરો ભક્તરાજ.
મારા પોકરણગઢની ધરતી ઉપર ભૈરવ નામનો એક રાક્ષસ જે બાર બાર ગાવ માથે મનુષ્ય કે પશુ પક્ષી કાંઈ રહેવા દેતો નથી. મારા પોકરણગઢની પ્રજાને એણે બહુ રંજાડી છે. આટલું જ નહીં મારા નાથ, યૌવન લોકો ગાયોનું વધ કરે છે, ધર્મ ભ્રષ્ટ થઈ રહ્યો છે, આવો અત્યાચાર થઈ રહ્યો છે, ધર્મનો નાશ થાય છે, અધર્મ વધે છે, પાપી પોરો ચાલી રહ્યો છે. પ્રભુ, આનો કાંઈ ઉપાય કરો. કહેવતમાં કીધું, એક દીકરે દીકરા વાળા નહીં, સો રૂપિયે મૂડી વાળા નહીં. તમારે મને પુત્ર દેવો હોય તો જગત આખામાં પૂજવા લાયક અને આપની સમક્ષ.
અરે શું ભક્તરાજ, તમે મારી માંગણી કરો છો?
હા મારા નાથ,
અરે હા ભક્તરાજ, હું તમારા ઘરે અવતાર ધારણ કરું, ભૈરવા દત્તનો સહાર કરું, પણ આ દ્વારકાની અંદર તમારે મારી હારે વચને બંધાવવું પડશે ભક્તરાજ. અરે હા ભક્તરાજ, જ્યારે પોકરણગઢની અંદર મારી અડતાલીસ વર્ષની ઉંમર થાય ત્યારે તમારે મને સમાધિ લેવા દેવી પડશે ભક્તરાજ.
ભલે પ્રભુ, મને મંજૂર છે.
અરે હા ભક્તરાજ, આજ તમે જીત્યા દ્વારકાનો નાથ, અખિલ બ્રહ્માંડનો માલિક કાળિયો ઠાકર આવ્યો. આજ શું કે તમે સાંભળો. આજે તારે તમે
એ આજ મારા પિતા રે તમે ને પુત્ર અમે તમારા.
આય ભય વરદાન તમારા
એ આપાય ભય વરદાન. મારા પિતા રે તમે ને પુત્ર અમે તમારા.
બોલે લાયા બોલો લાલિયો બાળ હશે
એવા બોલેલા એ બોલો
આય ભય વરદાન બોલે લાયા બોલો લાલિયો બાળ હશે.
બોલેલા એ બોલ કાનુડો બાળ છે.
આ તો રે જન્મ રાજન સફળ થઈ ગયો.
એવો આયા રે જન્મ તમારો સફળ થયો.
અમને
એ તમને લગારણ છોડના આયા રે જન્મ તમારો સફળ થયો.
આજે અભય મારો નામી
લઈ જાવ અમર ડાલીના બીજા પુષ્પ આપ્યા.
દેવા ઓને સેવા કરો નવ નવ અભય ભાવના બીજા પોત.
મોર ડાલીના બીજા પુષ્પ આપ્યા.
અરે હા રાજન, જ્યારે હું તમારા ઘરે અવતાર ધારણ કરું, રંગમહેલની અંદર મારી કુમકુમની પાંચ પગલી જણાય, ધાર્યો અખિલ બ્રહ્માંડનો માલિક કાળિયો ઠાકર તમારા આંગણે પધાર્યો.
આજે તમે મને અમરડાળીનું પહેલું પુષ્પ આપ્યું છે. બાળકનો જ્યારે પારણાની માલિપા જન્મ થાય ત્યારે બાળકનું મારે નામ શું રાખવું?
અરે હા ભક્તરાજ, પેલા પુત્રનો જન્મ થાય એનું રૂડું નામ તમે વિરમદેવ રાખજો.
તમે પોતે મારા આંગણે પધારો ત્યારે આપનું નામ શું રાખવું?
અરે હા ભક્તરાજ, મારું રૂડું તમે એવું નામ રાખજો, આ જગતની અંદર જે મનુષ્ય મારું નામ લે એના પૈના પાપ વયા જાય. મારું નામ તમે રામદેવ રાખજો.
મારા આંગણે તમે કયા દિવસે પધારશો?
અરે હા ભક્તરાજ, ભાદરવા સુદ મધરાતે અમે તમારા ઘરે અવતાર ધારણ કરીશું. અરે હા ભક્તરાજ, હજી આપની મનની ઈચ્છા હોય તે જણાવજો ભક્તરાજ.
હા પ્રભુ, આપના અનેક ભક્તો થઈ ગયા છે, એને તમે તમારી લીલા બતાવી. આપના આ ભક્તને પણ આપની લીલા જોવાના ઘણાય કોડ છે મારા નાથ.